રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં આવેલ ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ, સાફ સફાઈનો અભાવ, હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાઈ. હિન્દુ શાસ્ત્ર અને મનુષ્યનો છેલ્લો વિસામો એટલે સ્મશાન ગૃહ. ત્યારે ધોરાજી નગરપાલિકા સંચાલિત આ સ્મશાન ગૃહ ખાતે મોતનો મલાજો જળવાતો નથી, કારણ કે ધોરાજીમાં આવેલ સોનાપુરી ખાતે આવેલ સ્મશાન ગૃહની ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે. તો સ્મશાન ગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બેસાડવામાં આવેલ છે, તેની બાજુમાં કચરાનો ઢગલો ઘણા સમયથી પડેલો છે. સાફ સફાઈ નિયમિત થતી નથી. સ્મશાન ગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ હોય તેમ છે. ધોરાજી નગરપાલિકાની અણઆવડત અને ઘોર બેદરકારીને લઈ ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક ભઠ્ઠી એક માસથી બંધ છે, જેના કારણે લાકડાના મૃતકોની અંતિમ દેહ કરવામાં પણ ઘણી તકલીફો, મુશ્કેલીઓ લોકોને સહન કરવાનો વારો આવ્યો છે. મોતનો મલાજો પણ સચવાતો નથી. મૃતદેહની અંતિમ સંસ્કારમાં diesel petrol નો ઉપયોગ કરી અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે તેવું લોકોએ જણાવ્યું છે કે ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ, સાફ સફાઈ નિયમિત ન થતી, સ્ટ્રીટ લાઇટ બંધ, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરેલ પણ કોઈ નક્કર પરિણામ આવેલું નથી. તાત્કાલિક ઇલેક્ટ્રિક ભઠ્ઠી ચાલુ કરવામાં આવે, સાફ સફાઈ નિયમિત કરવામાં આવે, લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકા સંચાલિત સોનાપુરી આવેલ છે. એ સોનાપુરીની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. ભગવાનની મૂર્તિઓ આવેલ છે, ત્યાં પણ ગંદકીના ગંજ ખડકાયેલા છે. ત્યારે અને બીજી તરફ જોઈએ તો નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ છે અને જે લાઇટિંગ વ્યવસ્થા સોનાપુરીની અંદર આવેલ છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ દરકાર લેવામાં આવતી નથી. અમારી માગણી છે કે તાત્કાલિક જે આ ભઠ્ઠી છે એ સ્મશાનની સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર જે ગંદકીના ગંજ ખડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઇટ રિપેરિંગ કરવાની છે, લાઇટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે. જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરીની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ.
નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. ધોરાજીનું આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે. આ સ્મશાન ગૃહમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇલેક્ટ્રિક સ્મશાન હાલ ધૂળધાણી થઈ ગયું છે અને એક મહિનાથી ત્યાં બંધ છે. એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે. એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે.
બીજું, આ સ્મશાન ગૃહ ખાતે કચરાઓના ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં પણ કચરાના ઢગલા છે, જેથી કરીને લોકોની લાગણી દુભાય છે. અને અમારી તંત્રને વિનંતી છે કે અહીંયા તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઇટો ચાલુ કરે, જેથી કરીને લોકોને સારી સુવિધા મળે.
કેટલા સમયથી બંધ છે ઇલેક્ટ્રિક?
સ્મશાન એક મહિનાથી ત્યાં બંધ છે અને સફાઈ કરવા કોઈ 20 દિવસથી આવતું નથી.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઇલેક્ટ્રિક સ્મશાન રિપેર થાય અને યોગ્ય સફાઈ થાય.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.